નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ ગુજરાતની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યા છે મિત્રો, જાણતા હશો તમે બધા જાણતા, તો વિડીયો પૂરો પૂરો જોજો, તમને ખબર પડશે મિત્રો. કારણ કે જયેશ સોઢા ઉપર માયરા સોયાના પરિવાર દ્વારા આરોપો ઘણા બધા લગાવવામાં આવી રહ્યા હતા. પીટીએન ન્યૂઝમાં પણ વિડીયો વાયરલ થયા હતા મિત્રો. ઘણા બધા વિડીયો એવા છે વાયરલ થયા હતા. તો જયેશ સોઢા ઉપર જે કેસ થયો હતો, તો ખરેખર માયરા સોયાનો પરિવાર અત્યારે સમાધાન ઉપર ઉતરી પડ્યો છે, આવું પણ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળી રહ્યું છે મિત્રો. જયેશ સોઢા ઉપર કોઈ કાર્યવાહી અત્યારે થઈ નથી મિત્રો, આવું પણ જાણવા મળી રહ્યું છે. વાત કરી લઈએ જયેશ સોઢા અને માયરા સોયા, ઘણા બધા વિડીયો વાયરલ થયા હતા મિત્રો, પણ હવે માયરા સોયા નથી રહ્યા ત્યારે લોકો કમેન્ટ કરી રહ્યા છે કે માયરા સોયાની બેન મેઘા સોયા જયેશ સોઢા સાથે પ્રોગ્રામમાં જોવા મળશે, આવું લોકો કહી રહ્યા છે મિત્રો. તમને આ વાત કેટલી સાચી અને કેટલી ખોટી લાગે છે, જો તમે જાણતા હોય તો વિડીયોના માધ્યમથી તમે દર્શકોને તમે જણાવી શકો છો મિત્રો. વિડીયો તમે ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી ચેનલને કરી નાખજો. અને તમે જે કહેવા માગતા હોય માયરા સોયા માટે, જયેશ સોઢા માટે, તમે વિડીયોના માધ્યમથી, કમેન્ટના માધ્યમથી તમે બધા જ દર્શકોને તમે જણાવી શકો છો. બીજું કંઈ કહેવા નથી માગતો. મારી ચેનલને 100% મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે સાચા જ સમાચાર અમારી ચેનલ પર તમને જોવા મળશે. તો મળું છું આવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ છીએ. જય હિન્દ, જય ભારત.